અથ શ્રી Tulsi Patram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. છેલ્લા સાત સાત દિવસથી નવરાત્રી યાત્રા આપણે કરી રહ્યા છીએ અને મા ભગવતીની ઉપાસના કેમ કરવી, મા પાસેથી ક્યારે અને કઈ શક્તિ લેવી વગેરે વિગતો આપણે જોઈ. આજે નવરાત્રી યાત્રાનો આઠમો દિવસ, જે માતા મહાગૌરીને સમર્પિત છે. માતા મહાગૌરીને શ્રીફળનો ભોગ ધરાવવામાં આવે છે, જે પૂર્ણતાનું પ્રતીક છે. માતા મહાગૌરી અપ્રિતમ સૌંદર્યતા, શુદ્ધતા અને પવિત્રતાનું સ્વરૂપ છે. આઠમના દિવસે નવરાત્રિના પર્વનો જે પરિપક્વ ભાગ કહેવાય એવી આઠમ, એ દિવસે મા ભગવતી મહાગૌરીનું આવાહન, ઉપાસના, પૂજા અને અર્ચના વિશેષ કરવામાં આવે છે. મા મહાગૌરી એમનું સ્થૂળ શરીર અને આત્માનું સ્વરૂપ હિમ જેવી સફેદ ચાંદની સમાન હોય છે અને ગૌરવર્ણ જેને કહેવાય એવું એમનું સ્વરૂપ છે, એટલે એમને મહાગૌરી કહેવામાં આવે છે. માતા મહાગૌરીની ઉપાસના, પૂજા અને અર્ચના કરવાથી વ્યક્તિના મનની કલુષિતતા, પાપ અને અહંકારનો નાશ થાય છે અને એટલે વ્યક્તિના જીવનની યાત્રા શુદ્ધતા અને પવિત્રતા તરફ સહજતાથી આગળ વધે છે. સાધક કે વ્યક્તિ માતા મહાગૌરીની ઉપાસના દ્વારા પોતાના નકારાત્મક સંસ્કારોનું દહન કરીને આત્મજ્યોતિ સહજતાથી પ્રગટાવવા માટે આ ઉપાસના સાધના કરે છે. પૌરાણિક માન્યતાઓ કે કથા અનુસાર એવું કહેવાય છે કે માતા મહાગૌરીની ઉપાસના, પૂજન, અર્ચન કે કૃપાના ફળ સ્વરૂપે વ્યક્તિના ભૂતકાળના કર્મોનો દુષ્પ્રભાવ નાશ થાય છે, ક્ષીણ થાય છે અને વ્યક્તિ કે સાધક આત્મામાં આત્મજ્યોતિ કે પ્રકાશનું દર્શન સહજતાથી કરી શકે છે. નવરાત્રિ યાત્રામાં આઠમું નોરતું એ આત્માની પરિપક્વતાનું દર્શન કરાવે છે. 7 દિવસની સિદ્ધિ મેળવ્યા બાદ આઠમો દિવસ, જ્યાં આત્મા આપણો અપલિફ્ટ થયો છે, આપણો આત્મા ઉર્ધ્વગતિને પામ્યો છે, એ દિવસ અથવા તો એ પ્રાપ્તિ કરવા માટે માતા મહાગૌરીની ઉપાસના સાધના કરવામાં આવે છે. માતા મહાગૌરીની ઉપાસના અને સાધના કરવાથી વ્યક્તિને પોતાના જીવનના ઉચ્ચતમ લક્ષ્યની કે ધ્યેયની ખબર પડે છે અને આત્મજ્ઞાન કે આત્મજ્યોતિ તરફ અથવા તો આત્મજ્યોતિના દર્શન કરવા તરફ એ સાધક વળે છે. માતા મહાગૌરીનું સ્વરૂપ વ્યક્તિ કે સાધકને બિનશરતી કે નિશંક પ્રેમ અને કરુણા અર્પે છે, જેને કારણે મનુષ્ય પવિત્રતા, શુદ્ધતા અને શાંતિથી પોતાનું જીવન અને સાધનાકાળ સંકલ્પ સાથે પરિપૂર્ણ કરી શકે છે. માતા મહાગૌરીની પૂજા, અર્ચના, ઉપાસના કરવાથી જીવનમાં આવતા તમામ પ્રકારના દુઃખો, ગરીબી કે રોગ એનો સંપૂર્ણ નાશ થાય છે. વ્યક્તિ કે સાધકના જીવનમાં શાંતિ, આનંદ, દૈવી તેજસ્વીતા અને પ્રકાશનો પ્રાદુર્ભાવ થાય છે. તો અદ્ભુત એવું અષ્ટમીનું પર્વ એટલે માતા મહાગૌરીની ઉપાસના, સાધનાનું પર્વ. ચાલો ભેગા મળીને આપણે પણ આપણા આત્માને પરિપક્વ બનાવીએ અને માતા પાર્વતીની જેમ આપણે પણ આપણા આત્માને હિમવર્ણો બનાવીએ. તો ફરી મળીશું આવા જ નવા વિષય વિડીયો સાથે. અત્યારે રજા આપો. આપણું અને આપણા પરિવારનું જતન કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.